મારા પપ્પા ખાવામાં બાકી રહી ગયા, છેલ્લેથી છેલ્લે છેલ્લે ખાવા બેસી ગયા. અમારા લગ્નમાં પડ્યું હતે આવી કીનું મમ્મી લાડો ખવડાવે છે. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છો? તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. આ એક બ્લોગ તો કાંઈ નથી થવાનું નથી, આ વિડીયો થાય તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. તો હું તમને ફોટા બતાવ્યા લગ્નના ની બધાય ડિસ્કો ને બધાય કરેલા છે ને, ડીજેમાં ફૂલકું નીકળે ને એ બધાય ફોટા હું તમને બતાવી એમ અમારા લગ્નના, બરાબર? તો બ્લોગમાં બન્યા રહેજો. જો મિત્રો, આ મારો ફોટો પહેલાનો, આ કીનું છે, આ છે કીતુ.
તું છો આમ જો, આમ જો,
કીતુ આ ગયા.
જો આ કોણ છે?
જો આ કોણ છે?
મારી મમ્મી જરા કે
ઓલું કાળું કોણ?
આ જરા આ મારી મમ્મી છે, આ ઉમેશ, આ મારા છોટા ભાઈ, આ મારી
ઉમેશ તો જો કાલ
ઓલું તો સંદા.
મોટી બેન. તો આ મારા પીઠીના ફોટા છે.
હું હતી.
હા, ને દેખાય ને ઓલું પા જરી.
આ ભોલા ભોલા.
બે.
આ છે હું ને મારા ફૂઈનો છોકરો ધમો. આ છે અમારા દાદા ને બધા કાકા ને બધા છે અમારા ભાઈ.
જયરામ દાદાના નથી એલા.
જીયારામ દાદા હોત હશે.
હા છે.
જો આ મારા મમ્મી પપ્પા. મારા પપ્પા જો થોડા લાગે.
તારા લાગે, હું ધોળી લાગે.
આ ટાલ કોની છે આ?
એ ગોડ દાદા.
મિત્રો જોવા હાટુ અહીંયા જો બધા.
ના નહીં લે.
અને માવો થોડી નગર કાગળ હોતે ખાઈ જા. આ મારા કાકા છે ને આ મારા ભાઈ છે.
ઓડા ક્યાં છે? ઠીક, એવા પાણા હતા તઈ.
જો કેવું મસ્ત લાગે.
આ તો ઢોલ વાળા છે, ઢોલ વાળા એ ચર્ચા કરે છે.
રમેશ કાકા લિસ્ટ કરે જુનાગઢ.
આ રમેશ કાકા છે અમારા ને આ અમારા ભાઈ છે.
જયંતિ કાકા જાડા. હરેશ ઠાકોર.
આ એ મારા ભાઈ છે એમ કે,
આ હરેશભાઈ છે અમારા,
આ બધા અમારા ભાઈ છે કે, આ મારા કાકા દાદા, આ મારા ભાઈ ને મારા કાકા છે એમ કહી દે.
અમારા ભાઈ.
કાકા ક્યાં છે?
આ હુરા
આ
ઝવેરભાઈ છે કે
ઝવેરભાઈ
સવેરભાઈ ભાઈ
કાકા થાય?
એ ઝવેર.
છે અમારા બે.
જો આ બધા મારા ભાઈ કે.
આ અમારા ભાઈઓ છે બધા. આને તમે ઓળખો? આને કોણ છે?
આ શિવરાજ, ઓલા ઈશ્વર શિવરાજ
આમ તો પાછો ગલાસ આવતો ને આમ જો.
આ છે ઉમેશ, આ છે હિરેન, ઓલો કોમેડી વિડીયો બનાવે ઈ ના ઈશ્વર.
કૃપા.
આ પંકજભાઈ.
શા પીતો કઢી ખાય.
જો બધા
બધા છે.
કે તો વીડિયો હું કામ બનાવશે તો મારે જમવાનું ખાવા હું કમાય મારા હારા કે તો
આ છે મારા બેન ના હારા.
એમાં કઈ હારા નથી નો નાખવાનું હોય.
દાંત કાઢે આ તો પછી.
આમ આમ જો તો પણ
એ અમારે છે પસીના બારું. બાકી મારે
પૈસા આવે છે.
અહીં ટાઈલ પડી ગઈ. મારા પપ્પા ખાવામાં બાકી રહી ગયા, છેલ્લેથી છેલ્લે છેલ્લે ખાવા બેસી ગયા. તા ઉમેશ કે મારો ફોટો પાડ લે. બહુ પવન આવ્યો ને થાંભલા ઉડવા મીંડા હતા, થાંભલો પકડે છે બધા કે ઉડી ન જાય માંડવો. આ છે મારા દાદા, ફુલેકા વાળા ફોટા.
કીડી બોમ્બ છે.
નાકમાં આંગળી પડે.
ગુંગા કાઢતો હોય.
મને સાતો હાવ ગાંડો.
લે તો હું હાચું કઉ છું, ગુંગા
ઓલા બે દારૂડિયા.
આવી જો
આવ્યા હોય તો ગુંગા કાઢતો હોય.
કે
હાલ આમાં ના
કે મને લઈ જ
આમ જો ને, આવે જ છે આમ જો. જો એ મેરે દાદી હે એમ તો કે. જો વીના ભાઈ આમ જો.
લગ્નના દિવસે.
અહીંયા જો પેલું.
બીજા મહિનાની 26 તારીખ.
ઈ કોણ હે? જા ભાઈ, ઈ નહીં બોલું.
તો મિત્રો આવી ગયા લગ્ન ને ટાણે. તો આ મારી બેન છે ને આ છે કીનુ. આ હોતે જો હવે તો
तुम दोनों किधर थे तब?
વરરાજો આવી ગયો. તો આવી ગયું ફૂલ કેડી.
ફૂલ કેડી તો નથી, અમારા માણસનું હાથ છે.
આ હું ફૂલ કેડી જો ને. આ માર પટેલ છે જો.
સામને હે वो मेरी दीदी.
આ છે કીનુની માસાઈ બેન ને આ છે માર મમ્મી ને આ છે માર પટેલ જો. તો હવે આવી ગયા માંડવી. માંડવો કહેવાય ને. આ હું પગે ફૂલડા નાખીશ.
ફોટા મેકા હોય કામ.
જી ભલે. પેલા પેલા પગે ફૂલ ના નાખે, પછી પેલા ધૂળ નાખે.
પેલા પેલા પછી ગુલાબ દીધું.
પછી પેલા ગુલાબ દે, પછી પેલા આવડીના ધોકા દે.
પેલા ગુલાબ દે પછી હાવણી દે. આ છે માર પટેલ ને આ માર બેન
બસ એની એક જ
હા,
ને ઓલા
હોય.
બબે હલવો કરવાનો.
દેવસી પોતે લે.
ને આ છે માર દેવસી પટેલ. આ છે મારા સાસુ ને આ છે મારા હારા.
આમ શું ઓલા કેમ બનાવે આને હોત બનાવવા
એટલે આ તો
મારી એકલીની ચેનલ હોય ને તો હું આગળ આનાથી ક્યાંય નીકળી જવાનું કરવું નથી.
આ છે મારા હાહુ ને આ છે મારા સસરા ને આ વાહે જો
એને માથા દુખતા હે.
ઉમેશ થોડો ધમો. અમારા લગ્નમાં પરિયું હતે આવી હતી જો.
આમ કરો, આ બે પરિવાર આસમાનથી ઉતર્યું છે એમ કેવું છે.
આકાશમાંથી ઉતર્યું પરિયું.
ઓય, 2 વર્ષ પૂરા થાય, હું ત્રીજું વર્ષ.
2 વર્ષ હે, ત્રીજું વર્ષ
આ મને બ્લોગ એ નથી ઉતારવા દેતા. આમ જો તો બધા બડબડ બડબડ બડબડ.
ત્રીજું હું બે બે જો પીરું થઈ જાય ત્રીજું વર્ષ.
આ છે મારા લગ્નની તારીખ સો બીજા મહિનાની 26 તારીખ 2024.
આમ કરી લે, મોઢા નાખો, આમ કરી, આ કર, લે, આ કર.
એ તો દીધું.
આ છે મારા માસી
ઓલી શર્ટ
ને આ છે મારા મામી
સૌથી નાના માસી.
પિંકી મામી.
હું આવ.
આ વીટી મારા હારાએ આપી હતી ને આ કીનુને આપી હતી.
કીનુ મમ્મી લાડો ખવડાવે જો બે. હવે આ ફેરા ફરવાનો વારો આવી ગયો.
પેલો પેલો મંગળ.
આ છે કીનુનો નાનો ભાઈ
કીધું.
કીતુ ડોન.
મૂકી જાય હાલો.
આ છે સુજલ.
જવતર જો.
આ જવતલ હોમે ત્યારનો ફોટો છે. આ કંસાર જમાડે એનો ફોટો છે.
બધાને ખબર જ હોય.
કે એનો ફોટો.
જો આ બધા ગિફ્ટ આપે છે, બધા કીનુને ગિફ્ટ આપે. જો પછી આ મારા મામી ગિફ્ટ આપ્યું મને.
એ કોણ છે ખબર છે?
એમ ન કહેવાય નકર.
આ લખું યાદ ને તમને.
આ છે મારા આય, મારા મમ્મીના મમ્મી.
તો કે હારું કીધું તે નથી ખબર.
આ જો ઘરે વહી આવ્યા ને ઘરે ખાલી થોડાક જ ફોટા પાડ્યા.
તો બીજા ક્યાં બેઠા?
આ કોઈ વિડીયો નથી બનાવવા દેતા.
તમારે કોમેન્ટ લખીને પાછું એમાં એમ લખી.
તો મિત્રો ગુડ મોર્નિંગ. કાલે તો હુઈ ગયા હતા અમે, થાકી ગયા હતા, રાત પડી ગઈ હતી, પછી થાકી ગયો તો બ્લોગ એડિટ કરતો કરતો હોઈ ગયો. ક્યારે હુવાઈ ગયું ને કાંઈ ખબર જ ન પડી. કાલે ઓફિસે વહી આવ્યા હતા 1 વાગે. એ શું લેવા વહી આવ્યા હતા એ તમારે જો હોય ને મિની બ્લોગમાં આવશે એ, તો મિની બ્લોગ અપલોડ કરી દે, અહીંયા જોઈ લેજો. મિની બ્લોગ આવી જાય એ જોઈ લેજો, એમાં આવી જાય કાલે શું લેવા વહી આવ્યા હતા ને એ બરાબર. તો આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. ને આગળનો બ્લોગ છે ને એ લવ સ્ટોરીવાળો આવશે, મતલબ કે અમારા અરેન્જ મેરેજ કે લવ મેરેજ એ બધું તમને ડિસ્કસ કરી બધું બરાબર. તો આપણે એ બ્લોગ આવવાનો છે, તો સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આ મળીએ છીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.